તો મોરબીના ખાનપુરથી કોયલી જતા રોડ પર તંત્રએ કર્યું છે બુદ્ધિનું પ્રદર્શન. રોડ પર ચાલુ વરસાદે ડામર પાથરવાનું કામ ચાલુ રાખવામાં આવ્યું અને જે કામ ચાલુ રાખ્યું તેના કારણે તંત્રની કામગીરી જોઈ શકાય છે. ડામર પાથરતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ચાલુ વરસાદે રોડ પર ડામર પાથરતા અનેક સવાલ ઉભા થયા છે. રોડ બનાવવાની કામગીરીમાં દેખાડો કરવામાં આવે તેવા લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ માત્ર દેખાડો છે. જો કામ કરવાનું હોય અને કામ કરવું જ છે તો તે વરસાદ પહેલા થતું હોય છે અથવા તો વરસાદ રોકાઈ ગયા બાદ ડામર પાથરવાનું અને પેચવર્કનું કામ કરવામાં આવતું હોય. પરંતુ આ દ્રશ્યો મોરબીના જુઓ, ચાલુ વરસાદમાં આ રીતે ડામર પાથરવામાં આવ્યો છે. રોડ બનાવવાની કામગીરી થઈ રહી છે અને તેના કારણે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ માત્ર દેખાડો જ છે. ડામર પાથરતા વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા પર. અલગ.